હેલો મિત્રો, તો આજે આપણે બનાવીશું કાચી કેરી કાંદાનું કચુંબર, જેના માટે મેં અહીં કાગડા કેરી લીધી છે, જેને આપણે તોતાપુરી કેરી પણ કહીએ છીએ. હવે તેને ખમણીની મદદથી ખમણી લઈએ. ત્યારબાદ આપણે કાંદાના ફોતરા કાઢીને તેને ઊભી સ્લાઈસમાં કટ કરી લઈએ. પછી તેને હાથેથી છૂટી કળીઓ પાડી લઈએ. હવે એક તવા પર 1/4 કપ સિંગદાણા શેકી લઈએ. ત્યાર પછી તેને ઠંડા કરવા બીજી ડીશમાં લઈ લેવા. પછી એક ખાવણીમાં સિંગદાણાને અધકચરા ખાંડી લેવાના છે. તેનો એકદમ બારીક ભૂકો કરવાનો નથી. પછી તેમાં મીઠાશ માટે બે ટુકડા ગોળને પણ ખમણી લેશું. હવે તેમાં અધકચરા ખાંડેલા સિંગદાણા નાખી દઈએ. પછી તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખીને એક નાની વાટકી ધાણાનો વરસાદ કરીને આ બધી વસ્તુને હાથેથી ચોળીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એક વઘારિયામાં એક ચમચી ઘી અથવા તો તેલ ગરમ કરીને તેમાં થોડી રાઈ નાખીને રાઈના ફટાકડા ફૂટે પછી તેને આ કચુંબર ઉપર રેડીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. આ કચુંબર પરોઠા, દાળ ભાત તેમજ શાક રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો કેરી વધારે ખાટી હોય તો ગોળનું માપ તમે વધારે કે ઓછું તમારી રીતે કરી શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching.